નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના માંજલપુર વિસ્તારમાં પ્રાઇવેટ મકાનની અંદર ટાઇલ્સનું કામ કરી રહેલા શ્રમજીવીની દીકરીનું ટાઇલ્સ પડવાથી મોત. રિદિયા નીનામા નામની 10 મહિનાની બાળકીનું મૃત્યુ. માંજલપુર પોલીસ સ્ટેશનને જાણ કરતા ઘટના સ્થળ પર આવીને તપાસ હાથ ધરી હતી. બાળકીના માતા પિતા જ્યારે ટાઇલ્સનું કામ કરી રહ્યા હતા તે દરમિયાન ટાઇલ્સ બાળકી ઉપર પડી હતી. માંજલપુરના વુડ્સ વિલા બંગલામાં ખાનગી મકાનની અંદર કામ કરતા ઘટના બની હતી. આ સમગ્ર ઘટના દરમિયાન ટાઇલ્સ પર સેફ્ટીના સાધનનો અભાવ. દીકરીની સાથે એક બાળકને પણ ઈજા થતાં તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના બનતાની સાથે જ કોન્ટ્રાક્ટર સાઇટ પરથી ભાગી ગયા હતા એવો આક્ષેપ પરિવારે કર્યો હતો. દીકરીના પરિવારની માંગણી કે અમને ન્યાય મળવો જોઈએ અને કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી થવી જોઈએ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જી, કઈ આગળ ઘટના બની છે? શું ઘટના બની છે ને?
હવે સર, આ સાઈડ ઉપર, માંજલપુર સાઈડ ઉપર ઘટના બની છે. હવે 10 ટાઈસો ખુલ્લી કરીને મીકાઈ હતી અને બાળકી સૂતી હતી. હવે એ એવું કહેવા માંગે છે કે પવનથી પડી ગઈ, પણ 4 બાય 8ની ટાઈસ એક 70, 60થી 70 કિલોની ટાઈસ આવે એટલે 10 ટાઈસો હોય તો એનું વજન કેટલું, વેટ કેટલું થાય? તો પવનથી પડવાનું શક્યતા અનપોસિબલ કે પવનથી પડે જ નહીં. 10 ટાઈસો એકદમથી ધક્કો મારે તો બી પડવાની, નાના છોકરાથી ધક્કો મારી 10 ટાઈસો પડે નહીં જ, બરાબર છે? એટલે આ લોકો એવું કહે છે કે પવનથી પડી ગઈ છે, પણ પવનથી ખરેખર 10 ટાઈસો નાના છોકરાથી ધક્કો વાગે જ નહીં.
વકીલ કોઈ કહી રહ્યા છે કે માતા પિતાનું કદાચ નિષ્કાળજી હોય એવું કહી રહ્યા છે.
અમને આ નિષ્કાળજી કહી રહ્યા છે, બરોબર છે, પણ અમે મજૂરોને સાઈડ પર કામ કરવા એ લોકો લઈને આવ્યા છે, બરોબર? કામ ઉપર કરાઈ રહ્યા તો નાનું છોકરું તો જોડે જ રાખે ને, બાજુના રૂમમાં જ રાખે. અહીંયા મશીન ચાલતું એટલે બાજુના રૂમમાં જ ઊંઘાવે ને, બરોબર? છાયો હતો ત્યાં ઊંઘાડી દીધું, બરોબર છે. પણ જ્યાં 10 ટાઈસો પડી હતી એ કહે છે કે પવનથી પડી ગઈ, પણ પવનથી પડવાની અશક્યતા છે 10 ટાઈસો, બરોબર રાજેશભાઈ? બરોબર.